ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મા દુર્ગાની કૃપા હંમેશા આપ અને આપના પરિવાર ઉપર વરસતી રહે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સર્વપિતૃ અમાવસ્યા વિશે, જેને Mahalaya Amavasya પણ કહેવામાં આવે છે. ભાદરવા માસની અમાવસ્યાને સર્વપિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે અને આ દિવસને પિતૃપક્ષનો અંતિમ દિવસ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃપક્ષના સોળ દિવસ દરમિયાન જ્યારે આપણે પિતૃઓનું સ્મરણ કરીએ છીએ, દીપદાન કરીએ છીએ, ભોજન અર્પણ કરીએ છીએ અને તર્પણ કરીએ છીએ, ત્યારે આપણા પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને તેઓ આપણને આશીર્વાદ આપે છે. સર્વપિતૃ અમાવસ્યા એ એવો દિવસ છે જ્યારે પિતૃઓને વિદાય આપવામાં આવે છે, કારણ કે એ દિવસે તેઓ પિતૃલોકમાં પાછા જાય છે. આથી આ તિથિ અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ ગણાય છે. જો તમને તમારા પિતૃઓની ચોક્કસ તિથિ એટલે કે ચોક્કસ મરણની તિથિ યાદ ન હોય અથવા હોય તો પણ આ દિવસે તર્પણ કરવું જોઈએ. અને જો કોઈને પિતૃઓની તિથિ યાદ નથી તો પણ આ દિવસે જ્ઞાત અને અજ્ઞાત બધા પિતૃઓ માટે તર્પણ કરાય છે. આ દિવસે કરાયેલ દાન, પિંડદાન અને તર્પણથી પિતૃ પ્રસન્ન થાય છે, પિતૃદોષ દૂર થાય છે અને જીવનમાંથી અવરોધો દૂર થાય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે સાલ બે હજાર પચીસમાં સર્વપિતૃ અમાવસ્યા ક્યારે છે, આ તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે, સ્નાન, દાન અને પિતૃ તર્પણ કરવાનો શુભ સમય કયો રહેશે. તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, તેથી આ વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો એક લાઇક કરી લેજો. ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા, તો હું રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા જય પિતૃદેવ અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ અને સૌથી પહેલાં જાણી લઈએ કે આ સર્વપિતૃ અમાવસ્યા ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને આ દિવસના શુભ મુહૂર્તો કયા કયા રહેશે. તો જુઓ, સાલ બે હજાર પચીસમાં સર્વપિતૃ અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે મનાવવામાં આવે છે. આ તિથિ શરૂ થશે એકવીસ સપ્ટેમ્બર રાત્રે બાર વાગ્યે સોળ મિનિટે અને આ તિથિ સમાપ્ત થશે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે એક વાગે ને ત્રેવીસ મિનિટે. તો સૂર્યોદયકાલીન તિથિ અનુસાર અમાવસ્યા તિથિ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ માનવામાં આવશે. આ દિવસે સૂર્યોદય થશે સવારે છ વાગ્યે ઓગણીસ મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે છ વાગ્યે વીસ મિનિટે. બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે તેતાલીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે એકત્રીસ મિનિટ સુધી. અમૃતકાળ રહેશે સવારે ત્રણ વાગ્યે અડત્રીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે એકવીસ મિનિટ સુધી. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યે પંચાવન મિનિટથી બપોરે બાર વાગ્યે તેતાલીસ મિનિટ સુધી.
તર્પણ અને શ્રાદ્ધ માટે શુભ મુહૂર્ત રહેશે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે તર્પણ માટે ત્રણ ખાસ મુહૂર્ત ગણાય છે. પહેલું છે કુતુબ મુહૂર્ત, જે સવારે અગિયાર વાગ્યે પચાસ મિનિટથી બપોરે બાર વાગ્યે અડત્રીસ મિનિટ સુધી રહેશે. બીજું છે રોહિણી મુહૂર્ત, જે છે બપોરે બાર વાગ્યે અડત્રીસ મિનિટથી એક વાગ્યે સત્યાવીસ મિનિટ સુધી. અને ત્રીજું છે અપરાહ્ન કાલ, જે રહેશે બપોરે એક વાગ્યે સત્યાવીસ મિનિટથી ત્રણ વાગ્યે ત્રેપન મિનિટ સુધી. આ ત્રણમાંથી જે સમય આપને અનુકૂળ હોય તેમાં પિતૃ તર્પણ અને શ્રાદ્ધ કરવું શ્રેષ્ઠ ગણાય છે. હવે જાણીએ તર્પણ અને શ્રાદ્ધ કરવાની રીત. તો જો પવિત્ર નદીના કિનારે અથવા ઘરમાં ગંગાજળ મિશ્રિત જળ વડે તર્પણ કરી શકાય છે. કુશાના પર્ણ હાથમાં રાખીને પિતૃઓનું સ્મરણ કરીને પિંડદાન કરવું. પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું, દક્ષિણા આપવી, ગાય, કૂતરા, કાગડા અને કીડીઓને પણ ભોજન આપવું. ઘરના દ્વાર ઉપર આવનાર કોઈ ભિખારી અથવા જીવને ખાલી હાથ પાછો ન મોકલવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ જીવસૃષ્ટિને આપેલું ભોજન સીધું પિતૃઓ સુધી પહોંચે છે. આ દિવસે પીપળના વૃક્ષની પૂજા ખાસ મહત્વની છે. કાળા તલ, ગોળ અને જળ સાથે પીપળમાં અર્પણ કરવું જોઈએ. પિતૃઓની આત્મા પીપળના વૃક્ષમાં નિવાસ કરે છે એવી માન્યતા હોવાથી અહીં પૂજા કરવાથી પિતૃદોષ દૂર થાય છે. આ દિવસે માંસ, મદિરા, લસણ, ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ. ઘરમાં ઝઘડા, કલેશ કે ખોટા વિચારો ન લાવવા જોઈએ. ઘરને સ્વચ્છ રાખવું, દ્વાર ઉપર દીપદાન કરવું, પિતૃઓને વિદાયના આ દિવસે શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવું. મિત્રો, આ વર્ષે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ પણ લાગવા જઈ રહ્યું છે અને તે રહેશે એકવીસ સપ્ટેમ્બર રાત્રે દસ વાગ્યે ઓગણસાઠ મિનિટથી લઈને બાવીસ સપ્ટેમ્બર સવારે ત્રણ વાગ્યે ત્રેવીસ મિનિટ સુધી. પરંતુ આપણે ચિંતાની કોઈ જરૂર નથી, કેમ કે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનું સૂતક કાળ પણ લાગશે નહીં. એટલે કે પિતૃ તર્પણ, દાન, પિંડદાન, મંદિરોમાં પૂજાપાઠ બધું સામાન્ય રીતે કરી શકાય છે. તો મિત્રો, સર્વપિતૃ અમાવસ્યા એ એવો પવિત્ર દિવસ છે જ્યારે આપણે આપણા પિતૃઓને યાદ કરીએ છીએ, તેમને તર્પણ કરીએ છીએ અને તેમના આશીર્વાદ લઈએ છીએ. આ દિવસે કરેલા કર્મો આપણા જીવનમાંથી દુઃખો દૂર કરે છે અને સમૃદ્ધિ લાવે છે. તો મિત્રો, આપણે બધા આ વર્ષે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સર્વપિતૃ અમાવસ્યા નિષ્ઠાપૂર્વક કરીએ અને પોતાના પિતૃઓને પ્રસન્ન કરીએ એવી આશા સાથે આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો તમને આ વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.